નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 7/1/2025 અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 7/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1270થી 1492, ગુવાર જે છે 920થી 1011, રજકા બાજરી જે છે 570થી 610, બાજરી જે છે 535થી 563. પછી આગળ છે મગફળી જે છે 1026થી 1136, ઈસબગુલ જે છે 2000થી 2430, તલ સફેદ જે છે 1800થી 2350, એરંડા જે છે 1238થી 1270 અને હવે છેલ્લે છે રાયડો જે છે 1120થી 1194, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3751 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4716. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.